ભાવનગરના પાલીતાણાથી વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો, જેમાં સ્કૂલ વાનના વિધર્મી ડ્રાઈવર દ્વારા 11 વર્ષની બાળકી સાથે અડપલા કરવામાં આવ્યા. પાલીતાણામાં આવેલ સિદ્ધક્ષેત્ર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વિદ્યાલયમાં ધોરણ 6માં અભ્યાસ કરતી સગીરા સાથે સ્કૂલ વાનના ડ્રાઈવરે અડપલા કરતા ચકચાર મચી ગઈ. ડ્રાઈવરે અડપલા કરતા સગીરાએ તેની માતાને આ વિશે જાણ કરી અને માતાએ શાળાના આચાર્ય તેમજ ટ્રસ્ટીને જાણ કરવા છતાં ડ્રાઈવરને ખાલી સસ્પેન્ડ કરવામાં આવ્યો અને જેથી સગીરાના વાલીએ ડ્રાઈવર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી તેમજ શાળા આ બાબતે સાથ સહકાર ન આપતી હોવાનું જણાવ્યું અને પોલીસે ગુનો નોંધી ડ્રાઈવરની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી.
મને સ્કૂલ તરફથી કોઈ રિસ્પોન્સ નથી મળ્યો અને કોઈ મારી સાથે પણ નથી આવ્યો. હું ત્યાં વાત કરવા ગઈ પ્રિન્સિપલને કે મારા છોકરી સાથે આવું થયું તો તમે મને કેમ જાણ નથી કરી? તો પ્રિન્સિપલ એવું કહે છે કે મારી ભૂલ છે બેન, કે મેં તમને જાણ નથી કરી, હું સ્વીકારું છું. મેં ટ્રસ્ટીને ફોન કર્યો કે તમે તો કહેતા હતા ને કે હું આવું છું, મિટિંગ કરું છું, આપણે તમારી સામે એ ભાઈને બે લાફા મારું છું. મેં કીધું મને એ ભાઈને કે સસ્પેન્ડ કર્યો છે, હજી આનાથી બીજું શું કરવાનું, અહીંયા સમાધાન થઈ ગયું છે. મેં કીધું એને સસ્પેન્ડ કરવાથી બીજી સ્કૂલમાં નોકરી મળશે, એ બીજી જગ્યાએ ફરીથી એવું જ કરશે. તો કે ના કરે, અમે એને સ્ટ્રિક્ટલી કહી દીધું છે, સ્કૂલના આજુબાજુ બી ના ભટકે, આમ છે. મેં કીધું એવું કરવાથી એવા માણસો કંઈ સુધરે નહીં, એને તમે પોલીસ પાસે લઈ જાઓ તો જ એને ભાન પડે. તો કે એવું બધું કંઈ કરવું નથી ને તમારે જે કરવું હોય એ કરો અને કે અહીંયાથી જતા રહો એમ, અહીંયા આ બધું ના કરો સ્કૂલમાં, અમારે એક્ઝામ ચાલે છે ને તમારે બહાર જઈને જે કરવું એ કરો. મને એવી રીતે એ લોકોએ કાઢી મૂક્યા ત્યાંથી સ્કૂલમાંથી.
સ્કૂલ વેનના ડ્રાઈવર જાહિદ ઇકબાલ કાજી કે જેઓ ઇકો ગાડીની અંદર બાળકોને લાવવા લઈ જવાની કામગીરી કરે છે. સદરુ બાળકીને સ્કૂલે મૂકવા જતી વખતે બાળકીને એકલતાનો લાભ લઈ તેમની સાથે અડપલા કરવામાં આવ્યા હતા. સદરુ બનાવની જાણ તેમના મમ્મીને થતાં તેમના મમ્મી દ્વારા Palitana પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને બીએનએસની કલમ 75(2) તથા પોક્સોની કલમ 8, 10, 12 અને 18 મુજબનો ગુનો છે એ દાખલ કરવામાં આવ્યો હતો. આ બાબતે સીસીટીવી તથા ડ્રાઈવરનું જે અગાઉની જે વર્તણૂક છે એ કઈ રીતની છે અથવા તો અન્ય જે વાલી છે અથવા તો બીજા કોઈ વિદ્યાર્થીનીઓ અથવા તો બાળકો દ્વારા કોઈપણ જાતની અગાઉ પણ ફરિયાદ થઈ છે કે કેમ એ બાબતે પણ તપાસ કરી નિવેદનો નોંધવામાં આવશે.
અમદાવાદના સાબરમતીમાં યુવક યુવતીનો આપઘાત, બંનેના હાથ દુપટ્ટાથી બાંધી નદીમાં ઝંપલાવ્યો. ખાનપુર તરફ આવેલા વોકવે પરથી નદીમાં કૂદ્યા હતા. યુવતી પાસેથી એક ખાલી બેગ મળી આવી છે. ફાયર બ્રિગેડની ટીમે બંનેના મૃતદેહને બહાર કાઢ્યા. આપઘાત કરનાર યુવક યુવતીની ઓળખ નથી થઈ શકી. યુવતીના ડાબા હાથે ટેટુ અને પ્રિયાંશી લખેલું છે. તો મૃતકની ઉંમર 17થી 20 વર્ષની હોવાની સંભાવના છે અને પોલીસે વાલી વારસની શોધખોળ હાથ ધરી છે.
વડોદરાના કારેલીબાગમાં 8 લોકોને અડફેટે લેનાર રક્ષિતની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. અકસ્માત સર્જનાર આરોપી રક્ષિતનું ડ્રાઇવિંગ લાયસન્સ ગમે ત્યારે રદ થઈ જશે. તો વડોદરા પોલીસની એક ટીમ યુપી પહોંચી છે. વડોદરા પોલીસે અકસ્માતને લગતા ડોક્યુમેન્ટ યુપી આરટીઓને સોંપ્યા. યુપી ગયેલી પોલીસની ટીમને રક્ષિતનો પરિવાર હજુ નથી મળ્યો. રક્ષિતનો પરિવાર વડોદરા આવ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. તેમજ હજુ સુધી પોલીસને રક્ષિત અને તેના બે મિત્રોના બ્લડ સેમ્પલનો રિપોર્ટ પણ નથી મળ્યો અને પોલીસે રિપોર્ટ ત્વરિત મોકલવા ફોરેન્સિક લેબોરેટરીને રિમાઇન્ડર મોકલ્યું છે. સુરેન્દ્રનગરમાં ભર ઉનાળે પાણીની પારાયણ ઉઠી છે. વઢવાણ મૂળચંદ રોડ પર આવેલ સોસાયટીમાં પાણીની તંગી ઊભી થઈ છે. રહીશોનો આક્ષેપ છે કે છેલ્લા કેટલાક વર્ષોથી પાણી આવતું જ નથી અને જેના કારણે 150થી વધુ પરિવારોને હાલાકી ભોગવવી પડે છે. અનેક રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરે છે. આ વિસ્તારમાં રોડ, ગટર, પાણી સહિતની પ્રાથમિક સુવિધાનો અભાવ છે. તો ઘરમાં નળ તો લાગેલા છે, પરંતુ પાણી ન આવતું હોવાથી નળ શોભાના ગાંઠિયા છે. રહીશોને પાણી મેળવવા ખૂબ જ દૂર જવું પડે છે અથવા તો ટેન્કર મંગાવવું પડે છે, પરંતુ ટેન્કર સ્થાનિકોને પરવડે તેમ નથી અને ત્યારે સ્થાનિકોએ તંત્રને વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે માંગ કરી છે.
વર્ષથી ના રહી છે તો પાણીની તકલીફ છે બહુ. નળ આપ્યા છે પણ નળમાં પાણી નથી આવતું. અવાર અવારનવાર અહીંયા જાય છે અમે બધે, તો કોઈ જવાબ નથી દેતા અમને. પાણીની, રોડની અને ગટરની ત્રણ માંગણી છે અમારી. તકલીફ બહુ પડે પાણીની.
ટાઉનપરામાં રહી છીએ, 50 વર્ષથી રહી છીએ. અમારે પાણીની પ્રોબ્લેમ છે. બધે જાય છે પણ અમારું કોઈ સાંભળતું નથી. પાણીના ટેન્કર નથી આવતા. નગરપાલિકાની પાણીની લાઈન હા છે, પણ પાણી નથી આવતું.
અને આ કેટલા વર્ષોથી અમારે પાણી, રોડની આ બધી સમસ્યા છે, ગટરની એની. છેલ્લા 10 વર્ષથી તો અમે આ ધક્કા ખાવી છીએ, અમારું કોઈ સાંભળતું નથી. આમાં 500થી 1000 વસ્તી હશે. મહાનગરપાલિકામાં અમે હમણાં રજૂઆત કરી, એ લોકો કહે છે કે થઈ જાય છે.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.